કબીર દર્શન સંત કે સાહેબ આવત યાદ, लिखने में सोई घड़ी बाकी के दिन बाद, लिखने में सोई घड़ी बाकी के दिन बाद। एक घड़ी आधी घड़ी आधी में भी पुनियाद, तुलसी संगत संत की कटे कोटि अपराध। તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ। એવા મહાપુરુષો, એવા સંતો, અથોક વાણી વાળા. અમુક ભજનો આપણે સાંભળ્યા નહીં, અમુક અમુક ભજન જ આપણે સાંભળીશ. બધા મહાપુરુષોની વાણી છે. છેલ્લે હમણે હમણાંના સૈકામાં થોડોક જાજો સમય નથી થયો જેમને છેલ્લે સતાર બાપુ થયા, સવારામ બાપા થયા અને સુખરામ બાપા થયા અને બળદેવદાસ બાપુ. આ ચારેય મહાપુરુષોની વાણી અત્યારે હાલે છે. બધા આરાધકો ગાય છે અને આપણે તો પેટ ભરીને ગાય છે. આ પિસ્તાલીસ વર્ષ જેવું, આ પિસ્તાલીસમો મેળો ગયો આપણો. હમણાં શિવરાત્રીનો મેળો પિસ્તાલીસ કર્યા આપણે. પેલા ભજન ગાવા જતા ઉતારે ઉતારે, હવે દાદાને દયા થઈ તો આપણને અવસર મળ્યો છે, સેવાનો અવસર મળ્યો છે, માનવ સેવાનો. જેટલી થાય એટલી, જે કાંઈ થાય તે આપણે.
એક મહાપુરુષને યાદ કરી છેલ્લો દોર છે એટલે થાળની પણ તૈયારી રાખજો. એક બે ભજન કરી ત્યારબાદ થાળ કરી. આનો કોઈ અંત તો આવતો નથી વાલા. અને આનો આમાં બે બટકા ભૂખ્યું રહેવાનું, મજા તો આવે. ઓબા આવી જાય ત્યાં લગી ખાઈ લઈ, પછી પસે નહીં આ પાછું. અજરા જરિયાનો જાય થોડે થોડે સંતો સાથ પીયો. એમ આ વાણી છે ને એ તો અજર પ્યાલા જેવી છે. પાછી કાયમ ભૂખ લાગવી જોઈએ. પાછી એક દાણ વાણી સાંભળી, મારે દોઢ વર્ષ નો સાંભળી પાછી કાયમ માટે. અવસર એવો ભગવાન પાસે મા ભગવતી પાસે પ્રાર્થના કરાય કે અમને બે તારા નામ લેવા દે, બે તારા નામ સાંભળવા દે. એ અવસર તો કાયમ મળવો જોઈએ આપણને. મહાપુરુષ બળદેવદાસ બાપા લખે છે, સંત ફકીર કોઈ યોગી વિરલા, સંત ફકીર કોઈ યોગી વિરલા, ધરત હૈ ઉનકા ધ્યાન, ગગડે નામ તણા રે નિશાના, ગગડે નામ તણા રે નિશાના, ગગડે નામ તણા રે, ગગડે નામ તણા રે નિશાના. રટત નિસદી નુરતે સુરતે ખેલત મેરુ યસમાના, રટત નિસદી રટત નિસદી નુરતે સુરતે ખેલત મેરુ યસમાના, ખેલત મેરુ યસમાના. સુરત ધરી નિજ તંત નિહાળે, સુરત ધરી નિજ તંત નિહાળે થઈ ગેરે મહેમાના, ગગડે નામ તણા રે નિશાના, નામ તણા રે નિશાન, ગગડે નામ તણા રે નિશાના, નામ તણા રે નિશાન. કંવર ગલી में આસન ઉનકા, કરત અમીરસ પાના. કંવર ગલી में, કંવર ગલી में આસન ઉનકા, કરત અમીરસ પાના, કરત અમીરસ પાના. ત્રિવેણી નાદ બાજત તુરી, ત્રિવેણી નાદ બાજત તુરી, સુનત સંત સુજાના. ગગડે નામ તણા રે નિશાના, નામ તણા રે નિશાના, નામ તણા રે નિશાના, નામ તણા રે નિશાના.
તન મઢી મેં આસન ઉનકા, ગે ભી ઉનકા જ્ઞાના. તન મઢી મેં, તન મઢી મેં આસન ઉનકા, ગે ભી ઉનકા જ્ઞાના, ગે ભી ઉનકા જ્ઞાના. પારખ હોય તે પરખી લેજો, પારખ હોય તે પરખી લેજો, લઈ સદગુરુજી નિશાના. ગગડે નામ તણા રે નિશાના, નામ તણા રે નિશાન, નામ તણા રે નિશાના, નામ તણા રે નિશાના. હર કાલે જા ફંદ મીટિયા, સુરત મેરુ યસમાના. હર કાલે જા, હર કાલે જા ફંદ મીટિયા, સુરત મેરુ યસમાના, સુરત મેરુ યસમાના. બાપા બળદેવની જ નામ કે ડંકે, બાપા બળદેવની જ નામ કે ડંકે, મન પહોંચ્યું મુલતાના. ગગડે નામ તણા રે નિશાના, નામ તણા રે નિશાના, નામ તણા રે નિશાના, નામ તણા રે નિશાના. સંત ફકીર કોઈ યોગી વિરલા, ધરત ઉનકા ધ્યાના. નામ તણા રે નિશાના, નામ તણા રે નિશાના, ગગડે નામ તણા રે નામ તણા રે નિશાના, નામ તણા રે નિશાના, નામ તણા રે નિશાના, ગગડે નામ તણા નિશાના. આ કલિકાલમાં નામનો બહુ મહિમા મોટો. અટાણે કોઈ સાકાર લીલા નથી ભગવાનની કે આપણે હમ આવીને ઉભા રહીએ, બસ એનું નામ સ્મરણ. કલી કેવલ નામ આધારા, સમરત ઉતરે નવર ભગવાન. એટલે નામનો આધાર અત્યારે બસ, ભગવાનની કોઈ અવતાર લીલા નથી અત્યારે.